Vadodara મહાનગર સેવા સદન ખાતે મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ પોતાના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેએ તેમના વિસ્તારમાં કાશી વિશ્વનાથ તળાવમાં ગટરના પાણી મુદ્દે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો ચોમાસામાં પાણીનો નિકાલ નહીં થાય તો પછી લોકોના ઘરોમાં પાણી ભરાઈ જશે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવશે. આ સાથે તેમણે કાશી વિશ્વનાથ અને લાલબાગ તળાવના પાણીના નિકાલ માટે વિવાદિત ઇજારદાર ઓડેદરા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં ન આવતી હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા અને તે મામલે તપાસની પણ માંગ કરી હતી. આ સાથે શિયાબાગ અર્બન હેલ્થ સેન્ટર પણ યોગ્ય સ્થળે વહેલા તકે શરૂ કરવાની સાથે ડ્રેનેજની સફાઈનો મુદ્દે પણ તંત્રનું ધ્યાન દોર્યું હતું.
આજે સામાન્ય સભામાં અમે એ જ રજૂઆત કરી કે વડોદરા શહેરમાં પ્રતાપ સરોવરની કામગીરી કરવામાં આવે છે, આજવા સરોવરની કરવામાં આવે, વિશ્વામિત્રીમાં મોટા મોટા ડમ્ફરો લગાવીને માટી કાઢવાનું કામ કે પાણી ના ભરાય એની ચિંતા કરતા હોય, તો અમે એ જ રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં જે કાશી વિશ્વનાથ તલાવ હોય, લાલબાગ તલાવ હોય કે આખા વિસ્તારનું જે પાણી તઈ ભેગું થતું હોય ને એ જગ્યામાં તમે જોઈ શકો કે એ તલાવમાં બારોમાસ ગટરનું પાણી હોય ને વારંવાર રજૂઆતો કર્યા પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું કે લાલબાગ લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી બારસોના ભૂંગળા નાખવામાં આવે ને એ જે કામગીરી હતી ત્રણ તબક્કામાં કરવાની હતી. પહેલાંના બીજા ત્રીજા, તો બીજો તબક્કામાં જે એક કરોડ એંસી લાખનું જે કામ ચાલે છે એ કામ તમે જોઈ શકો કે અગાઉ પણ અમે રજૂઆત કરી હતી, જે ઇજારદારે કામગીરી કરી છે જે બારસોના ભૂંગળાની અંદર માટી ભરાઈ ગઈ છે, પાણી આગળ જતું નથી ને જે જૂની વરસાદી કાસ હતી, જે રાજમહાલમાંથી કમ્પાઉન્ડમાંથી જે પાણીનું નેટવર્ક હતું એ જતું હતું, એ એ રાજમહાલવાળાએ એમની જગ્યામાંથી જતું હતું એટલે બંધ કરી દીધી છે. એટલે પાણી હવે ફક્ત જશે તો આ બારસોના જે ભૂંગળા છે એની અંદરથી જ જઈ શકશે, પણ એની અંદર માટી સ્લજ એનાથી ફૂલ ભરેલું છે એટલે આગળ પાણી જાય નહીં. ને અગાઉ પણ અમે રજૂઆત કરી તો પણ એ ઇજારદાર પર કોઈ પણ કામ નોટિસ આપવામાં નથી આવતી, કોઈ કા એ દંડ કરવામાં નથી આવતો. ને કદાચ ગયા વખત ત્રણ ત્રણ વખત લોકોના ઘરોમાં, અમારા વિસ્તારમાં ત્રણ વખત લોકોના ઘરમાં ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ એવું પાણી ભરાઈ ગયેલું. કેમ કે તે એ સમયમાં તો પાણી આગળ જતું હતું તો પણ, તો આજે તમે સમજી શકો કે બારસોના ભૂંગળાની અંદર આગળ પાણી જાય નહીં, માટીથી સ્લજથી ભરેલું હોય તો તમે એની સફાઈ ના કરો તો લોકોના એક એક માળ સુધી પાણી ભરાઈ જશે એવી પરિસ્થિતિ છે. એટલે વહેલી તકે જે ઇજારદાર છે એને નોટિસ આપો, એને બ્લેકલિસ્ટ કરો અને બીજાને કામ આપીને, કેમ કે ચોમાસું સામે આવી રહ્યું છે એટલે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે. સાથે સાથે અમે જે અમારા વિસ્તારમાં જે વરસાદીઓ છે, વીસ વીસ વર્ષથી જે સાંઈબાબા મંદિરથી એસઆરપીમાંથી જે વરસાદી ગટર છે અને જે લાલબાગ કુંભારવાડાથી લાલબાગ તલાવ સુધી જે વરસાદી કાસ છે, તમે જુઓ કે આઠ ફૂટની વરસાદી કાસ છે અને આઠ ફૂટમાં છ ફૂટથી છ ફૂટ તો સ્લજ ગટરનું પાણીથી સ્લજ ભરેલો હોય છે અને પાણી જવાનો રસ્તો નથી. એને વીસ વીસ વર્ષથી જ્યારે પ્રતાપ સરોવર સફાઈ કરતા હોય, આજવા સરોવર કરે, વિશ્વામિત્રી નદી કરે, વડોદરા શહેરમાં કરોડો રૂપિયા તમે ખર્ચો કરતા હોય અને અમારા વિસ્તારમાં તમે વીસ વીસ વર્ષ સુધી કામગીરી ના કરો, એટલે એના લીધે લોકોના ઘરોમાં ગટરનું પાણી જતું રહે છે, લોકોને એટલું બધું નુકસાન થાય છે, ટાંકી સાફ કરવી પડે છે, લોકોને ઘરમાં લાખ લાખ રૂપિયાનું દર વખત એક વખત પાણી આવે એટલે આટલું બધું લોકોનું ફર્નિચર બગડી જાય. તો આને ત્રણ ત્રણ વખત આટલું નુકસાન થયા પછી પણ આ લોકો હજુ કામગીરી ધીમી ગતિએ કરે છે. તો વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારી આજે સભામાં રજૂ.